નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ સમયના સૌથી મોટા સમાચાર મહારાષ્ટ્રના બીડ જિલ્લામાંથી સામે આવી રહ્યા છે. અહીંયા આઈ લવ મોહમ્મદ કાર્યક્રમ દરમિયાન એક મોલાએ ત્યારે સીએમ યોગી વિરુદ્ધ ખૂબ જ ભડકાઉ નિવેદનબાજી કરી છે. મોલાની ત્યારે મંચ પરથી પોતાની તકેદારીમાં ત્યારે સીએમ યોગીને ખુલ્લેઆમ દફનાવવાની ધમકી આપી. મોલાની ભીડ વચ્ચે ત્યારે સીએમ યોગી વિરુદ્ધ ઘણા અપશબ્દો કહ્યા. જો કે મિત્રો, સીએમ યોગી ધમકી આપનાર વ્યક્તિ તેમને માજલગાંવના ત્યારે મુમતાઝ મસ્જિદની મુલાકાત લેવાનો પડકાર ફેંક્યો છે. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, જો કે યોગી ત્યાં આવશે તો તેમને ત્યાં દફનાવવામાં આવશે. ધમકી આપવાનો વિડીયો આવ્યો સામે આવ્યો અને ઉલ્લેખનીય છે કે બીડના માજલગાંવમાં ત્યારે ખુલ્લે મંચ પરથી યુપીના સીએમ યોગી આદિત્યનાથને દફન કરવાની ધમકી આપવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે અહીંયા આઈ લવ મોહમ્મદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન એક મોલાએ ત્યારે મંચ પરથી સીએમ યોગીને દફનાવી દેવાની ધમકી આપી. મોલાની ઓળખ ત્યારે અશફાક નિસાર શેખ તરીકે થઈ હતી. હાલમાં માજલગાંવ પોલીસ સ્ટેશનમાં આ મામલે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી. વધુમાં મોલાનું ત્યારે મુખ્યમંત્રી યોગીએ ધમકી આપ્યું નિવેદન ત્યારે વિવાદાસ્પદ નિવેદન સોશિયલ મીડિયા પર ઝડપીથી વાયરલ થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.